સિદ્ધપુર તાલુકાના ડિંડોલી ગામે પાંત્રીસ વર્ષીય યુવક ઉપર મધમાખીઓના ઝુંડનો હુમલો. મધમાખીઓના હુમલાથી યુવક બેભાન. એકસો આઠ ટીમની સમય સૂચકતાથી યુવકનો થયો બચાવ, યુવક સારવાર હેઠળ. ક્યારેક ક્યારેક આપણે ના વિચારી હોય તેવી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આવી જ એક ઘટના સિદ્ધપુર તાલુકાના ડિંડોલી ગામે બનવા પામી છે. ઘટના કાંઈક એવી છે કે ડિંડોલી ગામે પાંત્રીસ વર્ષીય યુવક રસ્તેથી પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન ઝાડ ઉપરથી આખે આખો મધપૂડો આ યુવકના માથા ઉપર પડ્યો હતો, જેના કારણે આ યુવક હેબતાઈ ગયો હતો. જોકે મધમાખીઓના ઝુંડે આ યુવકને માથાના ભાગે અતિશય ડંખ મારતા યુવક બેભાન થઈ ગયો હતો. પરંતુ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે એકસો આઠની ટીમ આવી પહોંચી હતી અને યુવકને બચાવવા માટે સમય સૂચકતા વાપરી પીપીઈ કીટ પહેરી યુવકના માથાના ભાગે સેનેટાઈઝરના ફુવારા લગાવી શેમ્પૂની મદદથી યુવકને મધમાખીઓના સકંજામાંથી છોડાવી એકસો આઠ વાનમાં બેસાડી સારવાર અર્થે સિદ્ધપુરની સરકારી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે આ તમામ ઘટનાક્રમમાં એકસો આઠની ટીમની સેવાને સૌ કોઈએ બિરદાવી હતી, કારણ કે એકસો આઠની ટીમ જો ઘટના સ્થળે ના પહોંચી હોત તો આ ઘટના એટલી ગંભીર હતી કે યુવકને મધમાખીઓના ઝુંડના હુમલામાંથી છોડાવવો મહા મુશ્કેલ હતું. પરંતુ એકસો આઠ ટીમની આ કોઠાસૂઝથી યુવક મધમાખીઓના સકંજામાંથી છુટકારો મેળવી શક્યો હતો. ત્યારે એકસો આઠની ટીમની આ પ્રશંસનીય સેવાને બિરદાવવી એ સૌ કોઈની ફરજ છે. દર્શક મિત્રો, તમે પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી એકસો આઠની ટીમની આ ઉમદા સેવા કામગીરીને બિરદાવી શકો છો.